સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજના વિડીયોમાં જોઈએ પોષ માસની કૃષ્ણ પક્ષની ષટતિલા એકાદશીની વ્રત કથા અને તેમનું મહાત્મય. સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ કહે છે કે પોષ વદ એકાદશી એ તિલદા નામે કહેવાય છે અને તેના અધિષ્ઠાતા દેવ વાસુદેવ ભગવાન છે. અને તે દિવસે એ ભગવાનની પૂજા એમની પ્રિય પત્ની શ્રી પ્રિયાની સાથે કલ્હારના પુષ્પો આદિક સામગ્રીથી કરવી, નૈવેદ્યમાં ઘેબર ધરાવવો, અર્ધ્યમાં દ્રાક્ષ અને દાનમાં વસ્ત્રો આપવા. એ એકાદશીને ષટતિલા નામથી પણ કહેલી છે. તો તે દિવસે તલનું દાન વિશેષ કહેલું છે. આ દિવસે વ્રત પૂજન દાન કરવાથી દેહને અંતે દિવ્ય સુખ પ્રાપ્ત થાય છે. એ વિશે એક પુરાતની પવિત્ર કથા શ્રી કૃષ્ણે નારદજીને કહેલી છે. શ્રી કૃષ્ણ ભગવાન નારદજીને કહે છે કે હે નારદ, હું તમને ષટતિલા એકાદશીની કથા કહું છું. પૂર્વે એક બ્રાહ્મણી હતી. એ વ્રતો, ઉપવાસો અને દેવ પૂજામાં અતિશય પ્રીતિવાળી હતી, પણ તેણે કોઈને અન્ન અને વસ્ત્રોનું દાન આપેલું નહીં. ત્યારે એક સમયે તેને સુખને માટે હું પોતે એક ભિક્ષુકનું રૂપ લઈ અને ભિક્ષા માગવા ગયો. એ સમયે એ બ્રાહ્મણી પોતાનું ઘર લીપતી હતી અને મેં ભિક્ષા માટે યાચના કરી ત્યારે તેમણે મને તિરસ્કાર કર્યો અને કહ્યું કે અહીં શા માટે આવ્યો, બીજે જા અને મારી પાસે આપવા માટે કાંઈ પણ નથી. તો પણ હું ગયો નહીં અને બીજી વાર યાચના કરી, ત્રીજી વાર યાચના કરી, ત્યારે તે મારા પાત્રમાં માટીનો પિંડો નાખ્યો. ત્યારે હું ત્યાંથી તે લઈ અને ચાલતો થયો. જ્યારે તેનો દેહનો અંતકાળ આવ્યો ત્યારે તેને હું મારા વૈકુંઠધામમાં તેડી ગયો. મને માટીનો પિંડો આપેલ એ પુણ્ય કરી અને એક સારો મજાનો બંગલો રહેવા આપ્યો. તેમાં એ રહી, પણ ભૂખ તરસ અતિશય લાગી. તેથી ઘરમાં આમ તેમ જોવા લાગી, પણ ઘરમાં કંઈ પણ અન્ન, વસ્ત્ર, જળ વગેરે જોવામાં ન આવ્યું. ત્યારે તેણે મને પૂછ્યું કે આ ઘર તો સારું છે, પણ તેમાં ખાવા પીવાનું તો કંઈ છે નહીં, માટે મારે આ ઘરમાં રહીને શું કરવું? ત્યારે મેં કહ્યું કે તે વ્રત ઉપવાસો ખૂબ કરેલા છે, પણ કોઈને ચપટી અન્ન કે વસ્ત્ર કે જળ આપ્યું નથી, તેથી તે કંઈ પણ નહીં મળે. મને માટીનો પિંડો આપ્યો તેથી ઘર મળ્યું છે, નહીં તો તે પણ ન મળત. માટે જો ખાવા પીવા અને પહેરવા જોતું હોય તો તું પાછી જા અને ષટતિલા એકાદશી કરજે, તો અહીં અન્ન વસ્ત્રો મળશે, કારણ કે અહીં તો જે પહેલા આપ્યું હોય તે જ મળે છે. ત્યારે તે કહેવા લાગી કે ષટતિલા કોને કહેવાય તે હું નથી જાણતી, માટે મને કહો. ત્યારે મેં કહ્યું, તારે ઘેર દેવાંગનાઓ તને જોવા માટે મારી ઈચ્છાથી આવશે, તેને તું પૂછજે એટલે તે કહેશે. પછી તે દેહમાં આવી ત્યાં તો દેવાંગનાઓ આવી એટલે તેને પૂછ્યું કે તમે મને ષટતિલા વ્રતનું મહાત્મય કહો. ત્યારે તેણે કહ્યું કે પોષ વદ એકાદશીને દિવસે પવિત્ર જળથી સ્નાન કરી ત્યાર પછી શ્વેત તલથી સ્નાન કરવું, તલથી પૂજન કરવું, તલ શરીરે ચોડવા, તલનું નૈવેદ્ય ધરવું, તલવાળા જળનું પાન કરવું અને તલનું ભક્ષણ કરવું.
અને અન્ન, વસ્ત્ર અને તલનું દાન કરવું. આમ કહી અને દેવાંગનાઓ અદૃશ્ય થઈ ગઈ. ત્યાર પછી તેણે એ પ્રમાણે ષટતિલા એકાદશીનું વ્રત કર્યું અને અંતે વૈકુંઠ ધામમાં જઈ અપાર ધન, ધાન્યો અને વસ્ત્રો વગેરેથી પૂર્ણ ઘરને પામી. આવું ઉત્તમ ષટતિલા એકાદશીનું વ્રત છે તો તે અવશ્ય કરવું જ જોઈએ અને જો તે વ્રત ભગવાનની પ્રસન્નતાથી કરેલું હોય તો તે અંતે ભગવાનના ધામને પામે છે. જય સ્વામિનારાયણ.